હોમગાર્ડઝ અને નાગરિક સંરક્ષણ દળ રાજ્ય કક્ષાના રમતોત્સવ-2024ને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો. ગાંધીનગરના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સંકુલ ખાતે આયોજિત હોમગાર્ડઝ અને નાગરિક સંરક્ષણ દળ રાજ્ય કક્ષાના રમતોત્સવ-2024ને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખુલ્લો મૂક્યો હતો. આ ઉપરાંત ગૃહ રાજ્યમંત્રીએ હોમગાર્ડઝ જવાનોની બાઇક રેલીને પણ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીના તેમજ ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ ઉપસ્થિત રહ્યા હતા. ખેલાડીઓનું ઉત્સાહવર્ધન કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર માટે ગુજરાત હોમગાર્ડઝ એ વધારાની ફોર્સ નહીં, પરંતુ જનતા સાથે નજીકથી કામ કરતી સૌથી મહત્વપૂર્ણ ફોર્સ છે. હોમગાર્ડઝ અને નાગરિક સંરક્ષણ દળના સુપરફિટ જવાનોને જોઈને ચોક્કસપણે કહી શકાય કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાત હોમગાર્ડ્સનું ચિત્ર બદલાયું છે. ગુજરાતની દરેક સમસ્યા અને ઘટનામાં ફર્સ્ટ રિસ્પોન્સર તરીકે હોમગાર્ડ્સ ઘટના સ્થળ પર પહોંચે છે, એટલા માટે જ તેનું મહત્વ સૌથી વધુ છે. મંત્રી સંઘવીએ હોમગાર્ડ્સ જવાનોને ગુજરાતના સિતારાઓ ગણાવતા કહ્યું કે સમાજની દરેક તકલીફને પોતાની તકલીફ સમજી હોમગાર્ડ્સ હર હંમેશ નાગરિકોના હિતાર્થે કામ કરે છે. નાગરિકો સાથે સીધા સંપર્કમાં હોવાથી અને સમાજ સાથે સૌથી નજીકથી કામ કરતું દળ હોવાથી હોમગાર્ડ્સ સરકાર અને પોલીસ માટે હ્યુમન ઇન્ટેલિજન્સ તરીકે વિશેષ સહાય કરી શકે છે. તમારી આસપાસ થતા ખોટા કામો તથા સમાજની અવ્યવસ્થાઓ અંગેની જાણકારી સીધી જિલ્લાના પોલીસ અધિક્ષક સુધી પહોંચાડીને એક શાંત અને સુરક્ષિત રાજ્યના નિર્માણમાં સહભાગી બનવા સૌ જવાનોને મંત્રીએ અનુરોધ કર્યો હતો.